પેલા બોલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શુભ સવાર. તો શિવની મોર્નિંગ થઈ ગઈ છે શરૂ અને અહીંયા ખીલનને પણ આજે વહેલા થઈ ગઈ છે. તો તમે કેમ આજ વહેલા ઉઠ્યા? તો હવે ખીલનને આવી ગઈ છે દિવાળીની સિઝન અને શિવ શું કહે છે બોલ. પેલા નાઈન નાઈન કરી લે ને પછી આપું હો ને, પછી આપું, પછી તું ને એવા બે રમજો કે ના પછી. તો ભાખરી ખાવા માટે અથાણું તો લીધું જ, પણ એક બટકું ભાખરીનું લીધું છે, પણ મજા નહીં આવી હોય એવું લાગ્યું માખણ વગર. તો નહીં ખાવું હોય તો ન ખાય, બીજું તો શું કરવાનું. અને આ છે વરસાદી માહોલ. આમાં તો કામ તો આપણે કરવું છે નીચે ઘસવાનું, પણ રીનાબેનને ટાઈમ નથી એટલે આજે આપણે ગેપ લઈ લીધો છે, પછી આપણે સાફ કરશું. એને અઠવાડિયા સુધી કામ છે એટલે પછી આપણે કરવાનું છે બધું, પછી સાફ કરશું. તો ચલો, આપણી આજે સવાર કંઈક આવી રીતના શરૂ થઈ છે કામમાં. હવે આપણે જઈશું શિવને નવડાવવા અને બટકું કંઈક વિચારીને મોઢામાં નાખવું પડે એવું લાગે છે. વરસાદ છે તો પણ પપ્પા રેનકોટ પહેર્યા વગરના ફેક્ટરીએ જાય છે. હમણાં પલ્લી જશે એટલે થોડીક વાર રસ્તામાં આરામ કરી લેશે, શર્ટ ઉકવી દેશે અને પછી ફેક્ટરીએ જશે. અને આ પાડોશી શરૂ વરસાદમાં અગાશી અલા પાતરા ઢળે છે હરખાય, અમારાય બાકી હો. હારો અમાર પતરા ઉપર ચડી જાવ. તો ચલો આપણે જઈએ છીએ આપણી રૂમમાં. કાજલ મામીને થોડીક વાતચીત કરાવીએ તો એને કામ કરવામાં પણ મજા આવે. તાર મામાને ઘરે જવાની છું? કેમ જવાનું?
બાપુજીનું શ્રાદ્ધ છે એટલે.
તો આ તો વરસાદ કેટલો બધો આવે છે, તો કેમ જશે?
ઓલામાં
ઓલા આવી ગઈ.
બુક કરવાનું.
તો ગુડ્ડીબેન કરે છે ઓલા બુક, એને જવાનું છે એના મામાના ઘરે. અને શિવબેન કંઈક કહેવા આવ્યા છે, બોલો. હું ખાવું છે? હે? અને આશા આંટી કંઈક સાદ, આશા આંટી આવી ગયા છે કંઈક આપણી શોપની કુર્તી પહેરીને, જે મસ્ત લાગી રહી છે અને કપડું પણ કોટન ને બહુ સરસ છે. તો આપણી શોપે લેવા માટે જે કોઈને લેવું હોય તે આપણી શોપની વિઝિટ કરે. એડ્રેસ નીચે આવી જશે, ડિસ્ક્રિપ્શનમાં લખેલું હશે.
ને હવે જાય છે ગીતા ભાભીને બતાવવા, છે મારા સાસુ. તો ગીતા ભાભીને બતાવી.
એને બતાવ્યું તું પ્લાઝો લાવી નીચે.
કયો પ્લાઝો? મને કાંઈ અંબાયું ને તમે એમ કીધું હું ઉપર જાઉં છું તો હું પાછી આવું ને ત્યારે લેતી આવું. મૂક્યા ને તું એ બાટલો જાને, તને કાંઈ નડે છે એ બાટલો? હું છત્તી. તો શિવને જોતી છે આ છત્તી અમરેલા. હા, બોલતો ઓલું સોંગ બોલતો. ગલગોટો મેં ચૂંટીને લીધો, ધીન તક ધીન તક ધીન. શિવ આવરો આ કામ કરતી કરતી સંચાનો અને એવું સોંગ ગાતી હતી, તો મને એમ થયું કે હું એને લઉં વિડીયોમાં, પણ હું એને કહું છું તું બોલતો, પણ શિવ બોલતી નથી. કેમ શિવ, તું બોલને તો હું તને એક સરપ્રાઈઝ આપું. શિવ, તું બોલને, બોલ ફટાફટ.
હવે ભૂલી જો, હવે બગડી વાળા ભણવાનું
કાંઈ ભૂલી નથી ગઈ, એકવાર બોલને મારો દીકરો.
પણ તો અમે ભૂલી.
બોલતો, તું બોલતો.
ઝીંટા ઝીંટા ઝીંટા.
તો મમ્મી ગલગોટો ગલગોટો કરે ને શિવ પાછળથી ધીનતાક ધીનતાક કરે છે. અને આપણી મસ્ત મજાની ગલગોટા જેવી રોટલી ફૂલીને ગલગોટો થવા માંડી છે અને વરસાદનો માહોલ છે, તો જેને જમવાનું મન થઈ ગયું હોય અમારા ઘરે આવી શકે છે. ગરમ ગરમ ફુલકા રોટલી છે, સાથે છે વટાણાનું શાક, પછી સાંજની ખીચડી વઘારેલી છે, દાળ ને ભાત છે, પછી મૂળો છે, પછી આપણે કાલ લાલ મરચાંની ચટણી બનાવી હતી ઈ છે. આવું બધું પડ્યું છે, તો જેને ભૂખ લાગી ગઈ હોય એ જમવા આવી જજો. અને રીનાબેન, કેમ રિહાઈને કામ કરો છો તમે? તો બોલતા કાંઈ નથી તમે, હે? કે ગરબા રમવા જાવું છે એટલે? તમને ગરબા રમતા આવડે? હે? તો આપણા ઘરે એક દિવસ આપણે ગરબાનો પ્રોગ્રામ કરવો છે, તમે આવશો ને ગરબા રમવા? હે? પછી આરે ગાવાનું હોય તો ન ગલગોટો મેં ચૂંટીને લીધો ધીન તાક ધીન. શિવ ગાશે અને આપણે ગરબા કરવાના. શિવ, તું કરીશ ને? હે દીકા? હે? તો શિવ કાંઈ કામ કરે છે. અને ચલો મિત્રો, તો આપણે હવે થોડીક હેલ્પ કરાવીએ, નકરું બોલવામાં ટાઈમ વેસ્ટ નહીં કરીએ. નતર અમુક તો મારી ફ્રેન્ડના ને એના ફોન આવે છે, એ મને એમ કહે છે કે તું તારા સાસુ પાસે જ કામ કરાવે છે, તું તો કાંઈ કામ જ નથી કરતી. હું આપું? હે? ગિફ્ટ ક્યાંથી આપું? તે મેં તને કીધું સોંગ તો તું બોલી નથી, હું તને ક્યાંથી ગિફ્ટ આપવાની?
Very good. તો શિવને જોતું છે સરપ્રાઈઝ, એના માટે શિવે સોંગ ગાયું છે, ગલગોટો મેં ચૂંટીને લીધો. મારી ફ્રેન્ડ પ્રિયંકા, તારો ફોન આવ્યો, પણ હું કાંઈ એવું કરતી નથી. રોટલી તો મમ્મી જ બનાવે છે, શિવ મને બનાવવા નથી દેતી એટલા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે કામની શરૂઆત કરીએ. તો આપણે હજી વાસણ ઉટકવાના બાકી છે ઉપર, પણ પાણીનો ટાંકો ઉપર છલકાઈ ગયો છે અને નીચે છલકાઈ ગયો છે, એટલે આપણે આવી ગયા છીએ ગાડી સાફ કરવા. પણ સામે ફુવારો થાય છે નળીનો, તો એ તમારે સારો કરવો પડશે. તો પહેલા તમે ફુવારો સરખો કરી આપો. બસ આવી.
એ તું ન કહેતો આવી જાય, અમને ખબર છે.
અને હવે આપણું પાણી પાછું પાઇપમાં આવવા માંડ્યું છે. જો એક તો વરસાદ આવે છે ને એમાં પાણી ફૂલ છે. હાલો ને આપણે નીચે સાફ કરવા માંડી.
આ ઘસી નાખું.
હે, ઘસું છે?
ઘસોસ ઘેરે છે. તો શું કરું તો સાફ
સાફ કરવું હોય તો એમ કહું છું,
શું કરવું છે કે
તમારે જે કરાવવું હોય એ આપણે સાફ કરવા મળે. તમે સાસુ છો એટલે તમે જેમ કહો એમ મારે કરવું પડે.
હવે સાની મની બે.
સાની માની નહીં, તમે કયો બોલો. સાસુ જે કહે એ કરવાનું હોય.
શિવન ક્યાં મૂકવા જાહું? શિવન ક્યાં મૂકવા જાહું?
શિવ આપણે યાર પાણીમાં નાશે અને બાજુમાં જો ધોધ છો મોટો પાણીનો,
ના રે બાપ, માંદી પડે. એ બાજુ વાળા તો પાણી વાળા છે વધારે આપડી.
તો કાંઈ નહીં, પેલા કામ તો કરી નાખીએ આપણે, ઉપર વાસણ બાસણ ઉટકી નાખવી, પછી જોવી આપણે. અને નો આવે ને માના હામ છે જો હવે. હા તે આવજો જ તે કરાવવા એમ કઉ છું. બાજુવાળા કામ કરે છે ને તે આપણને કામ કરવાનું મન થાય છે, તો આપણે પેલા વાસણ ઉટકી નાખવી, પછી જોવી આપણે જેવો ટાઈમ હશે એ ઉપર સાફ કરશું. ત્યાં સુધીના પાઇપને આપણે ટાંકામાં મૂકી દઈએ અંદર. અને મોટર મેં શરૂ કરી છે તોય દૂધ લઈને આવું, જેટલું પાણી જવું હશે એટલું વહી જશે.
ભરાઈ ગયો છે ને ટાકો? છે. ખૂણામાં નાખ્યું હોય ને.
તો બા શિવને ખીજાય છે, બાને ઊંઘ આવે છે તો એને હુવા નથી દેતી ને મને નથી હુવા દેતી, એટલે મમ્મી શિવ ઉપર રાયડું નાખે છે, હુઈ જાને હવે. તો તે ત્રીજી વાર ખાધું છે અત્યારે હુંદીમાં, અને હવે ન હું ને એટલે બાવાને જ બોલાવું છું. આ પાપા જગાડીને વહી ગયા.
પાપા કાજા.
ગરમ ગરમ ચાની ચુસ્કી લે છે અને આપણને ટાઈમ મળી ગયો છે સાથે ઊભા રહેવાનો. બાકી ટાઈમ તો આપણને મળતો જ નથી, ટાઈમ કાઢવો પડે. અમાર મમ્મી આવ્યા હતા સત્સંગમાં, એટલે ત્યાં આવ્યા હતા.
અમને જ બોલાવો બે હવા. પણ અમને જ બોલાવો બે હવા.
ઠીક.
એમ નહીં, હરખાય મહેમાન ગતિ કરવી હોય તો હરખાય કરું.
ચા પાણી નાસ્તો કરાવીશ કા? બસ લ્યો, આ તો દિલદાર નીકળે. હે હા, ઈ બરાબર હો. તો ચલો, અને હવે ખીલનને જવાનું છે કામ પર અને આપણે સાંજની રસોઈમાં લાગી લાગી જશું. તો મમ્મી ગયા હતા સત્સંગમાં અને આપણી માટે પ્રસાદી લઈને આવ્યા છે અને મારી માટે સ્પેશિયલ ગીતાબેને સાબુદાણાની ખીચડી મોકલી છે.
આ તારે આ સાબુદાણાની ખીચડી મોકલીશ ગીતા.
શિવબેન જો.
એટલે એ જ બાબુ સાપડ પાસે આમ તો તારે તાર મમ્મી બેન ભાવે એવી વસ્તુ છે.
લાવો તો ગીતાબેનની ખીચડી. કેમ ખીચડી હતી?
તોરાણ મને ઉઠી જાય ખીચડી પછી ચમચી આપું.
તો thank you Gita aunty, આપણને સાબુદાણાની ખીચડી મોકલવા માટે.
રશ્મિ ગાવા આવ્યો હતો, બહુ સારા ગાતો.
ભજન.
ગીતાબેન ઉતાર્યું છે વિડીયો, મને માંગજે એનો વિડીયો લઈ લે.
ઓકે, અને આ ये देखो વળ ખાતે હુએ, देखो ये लड़की देखो कैसे વળ ખા રહી હે, દેખો.
તાર ખાવી છે ખીચડી?
ભવદીપભાઈ ઘરે જ તને મૂકી આવવાની છું હું, તું જોજે.
હાલ
બહુ તોફાન કરશો ને તે છત્રીના બધા હરિયા છૂટા કરી નાખ્યા અને પછી એમ કે હું મારે નવી છત્રી લેવી છે.
ઓલી
જો ને સામે પડી ખીલને પછી કર્યા, મેં કર્યા બે વાર તો. ये देखો લટકતે હુએ.
આમ ખાવી છે? આમ ખાવી છે?
તાર ખીચડી ખાવી છે? એણે કટલી આલુ સેવ ખાધી.
કે બહુ સારી છે, લઈ જા. બહુ સારી બનાવી, બહુ સારી બનાવી.
જો શિવ ગઈ છે સિયા પાસે.
બીજી બતાય.
તને શું કહેવાય? હે, શું કહેવાય આને?
ઓય, હું ઢેઢા વાળો કરું છું.
આને શું કહેવાય?
હું ઢેઢા વાળો.
હે,
ઢેઢા વાળો.
પોટીનું જે જે વાલા કરી નાખ.
હેનું કરી નાખ્યું?
પોટીનું જે જે વાલા.
શિવ, આ પોટી કોણે બનાવી દીધી તને? શિવ, પોટી કોણે બનાવી દીધી? એ ચડ્ડી ગેંગ. ચલો, તો શિવનું બોલવું નથી કાંઈ અને આપણે નવી રીલ્સની તૈયારી કરવી છે, તો રસોડામાં જાઉં છું. તો સિયા કાંઈક ખૂતી ખૂતીને બનાવે છે. શું બનાવ્યું છે? હે, વાવ!
ઓક્ટોપસ.
તો આ છે ગુડ્ડીનો આર્ટ એન કલા, તમે જોઈ શકો છો. એને બનાવ્યો છે ઓક્ટોપસ બનાવ્યું છે અને શિવને વીખી નાખવું છે, તો બે ઝઘડામાં ઝઘડી કરે છે,
અરે આને એને વીકી નાખવું છે, મેં એટલી મહેનતથી બનાવ્યું. શિવ,
તો ગુડ્ડી રોવે છે.
શિવ મારે ઓક્ટોપસ નું ચૂંદી નાખ.
જો ઓક્ટોપસ ને કેપ પહેરાવી દીધી.
પછી હાથી બાજે બનાવે, પછી હાથી બાજે છે.
જો એને હેપી બર્થડે બનાવ્યું શિવે.
અરે વાહ!
ઓક્ટોપસ નું હેપી બર્થડે બનાવ્યું.
ચલો ને કે ખાવ એના દુશ્મન.
હા, દૂસરા લગાવ.
પણ તું બે કલર, બધા કલર મિક્સ કેમ કરી દે છો?
શું તને હિન્દી ક્યાંથી આવડે છે?
હિન્દી પછી
હે?
હું એ તમને પૂછતો હતો, આ હિન્દી કેવી રીતે બોલે, કોને શીખવાડ્યું?
હવે ઈ તો અમને નથી ખબર હિન્દી ક્યાંથી શીખે છે ઈ, પણ હિન્દી શિવું બહુ ફાડે.
शिव, तुम हिंदी कहाँ से सीख रही हो?
શિવ ગુજરાતી ઓછું બોલે પણ હિન્દી વધારે બોલે, ચોખ્ખું બોલે હિન્દી.
બોલે છે સારું હો.
हैं शिव, तुम हिंदी कहाँ से सीख रही हो?
પેલું ઠેઠ ગુજરાતી જેવું નહીં.
हैं, तुम हिंदी कहाँ से सीख रही हो? कौन सिखाता है तुझे?
मुझे मम्मी सिखलाने सियाने सिखलाए।
સિયાને શીખડાયા હે.
क्या ने सिखाया है? शिव को हिंदी।
અહીંયા બતાવવા આવી છે મને ફિશ, બહુ મસ્ત મસ્ત સિયાએ ને શિવે બે થઈને ફિશ બનાવી અને તોડી નાખી છે. તો ગુડ્ડી રિસાઈને ચાલી ગઈ છે, ઊંધી ફરી ગઈ છે અને શિવ ઊંધી ફરીને પેલી રૂમમાં વહી ગઈ છે. તો આપણે રસોઈ કરીને રસોડામાંથી બહાર નીકળીને મમ્મીની રૂમમાં બેસી ગયા. મમ્મી કરે છે માળા, આશા આંટી શિવની ક્લેથી રમે છે અને ગુડીબેન આશા આંટીને કંઈક હેલ્પ કરાવે છે. આશા આંટી બનાવતા હતા સ્નોમેન અને બનાવ્યું હતું કંઈક ખબર નહીં, કંઈક ડાગલા જેવું બીજી ભાતનું બનાવ્યું હતું કંઈક. અને અત્યારે આશા આંટીએ પાછી બીજી વાર શિવની પોટી બનાવી સમજો. તો અહીંયા બે બીજા નાના બાળકો આવી ગયા છે શિવની સિવાય. તો આવું કંઈક કામ ચાલે છે અત્યારે. તો વાગી ગયા છે 10:30 અને શિવ બેસી ગઈ છે ટીવી જોવા. આપણે વિડીયોનો એન્ડ કરશું. તો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ આપણી ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મિત્રો, ગુડ નાઇટ, બાય બાય.